ભારત દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વક્ફને ધાર્મિક નહીં પણ મિલકત વ્યવસ્થાપન તરીકે સમજવામાં આવે અને એની વ્યવસ્થા કરવામાં આવે, ધાર્મિકતાના નામ પર એનો દુરુપયોગ કરવામાં ન આવે એમ તેમણે કહ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમે વોટ બેંક માટે કોઈ કાયદો લાવતા નથી. કાયદો લોકોના ન્યાય અને કલ્યાણ માટે છે. વક્ફ સુધારા ખરડા બે હજાર પચીસને મંજૂરી આપીને સંસદે વર્ષોથી ચાલી રહેલા અન્યાય અને ભ્રષ્ટાચારના યુગનો અંત લાવ્યો છે. આ ન્યાય અને સમાનતાના યુગની શરૂઆત છે. આ દ્વારા વક્ફ બોર્ડ અને વક્ફ મિલકતો વધુ જવાબદાર, પારદર્શક અને ન્યાયી બનશે.